નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ગાયને રાજ્ય માતા ઘોષિત કરવા સુરત કલેક્ટરને આવેદન પાઠવાયું છે. ગૌ સંસદના કાર્યકર્તાઓ અને માલધારી સમાજ દ્વારા આવેદન પાઠવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વતી કલેક્ટરને આવેદન અપાયું છે. જગતગુરુ શંકરાચાર્યની મુહિમ અંતર્ગત ગાયોને પશુની શ્રેણીમાંથી મુક્ત કરી રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગ કરી છે. આવેદનમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા.
ગાય માતાને રાષ્ટ્રમાતા, ગાય માતાને રાષ્ટ્રમાતા, ગાય માતાને રાષ્ટ્રમાતા, ગાય માતાને રાષ્ટ્રમાતા, રાષ્ટ્રમાતા, ગાય માતાને રાષ્ટ્રમાતા.
ચાલુ કરો. હેલો કનુભાઈ, શું કરો છો?
મારું નામ કનુભાઈ દેસાઈ, સુરત શહેર માલધારી સેલ પ્રમુખ.
કનુભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો ત્યારે કલેક્ટર કચેરી?
આજે કલેક્ટર કચેરીએ આજે દેશના આપણા શંકરાચાર્યોએ એક બીડું ઉઠાવેલું છે. Gujarat સરકાર આખા ભારત વર્ષમાં પદયાત્રા કરી અને ગાય બચાવવાનું એક અભિયાન ચાલુ કર્યું અને એમના એક જ સંદેશ છે શંકરાચાર્યોના કે ગાય બચાવો દેશ બચાવો. એ નારા સાથે આજે સુરત શહેરની અંદર માલધારી સમાજ માલધારી સમાજે આજે અને સનાતન ધર્મીઓ અને આપણા સંતો મંતો સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને એક જ રજૂઆત કરવાના છીએ કે ગાયને આજે મહારાષ્ટ્ર સરકારે જે રાજ્ય માતાનો દરજ્જો આપ્યો એવી જ રીતે અહીંયા Gujarat ની અંદર પણ રાજ્ય માતાનો દરજ્જો આપે અને ભારત ભરની અંદર બધી જ બાજુ આવેદન પત્રો આપ્યા પછી અમે રાષ્ટ્રીય માતાનો દરજ્જો માગવા માગવા માટેની અમે એક પહેલ અને શરૂઆત કરીશું.
હિન્દુત્વવાળી સરકાર જે અનેક વખત ગૌ હત્યાની પણ ઘટનાઓ સામે આવે છે, રાષ્ટ્રમાતાની માંગ પાછલા ઘણા સમયથી હજુ સુધી માંગ નથી પૂરી થઈ, શું કહેવું?
ભારતની અંદર આજે મોદી સાહેબ પણ ઘરે નાનો વાછરડું લઈ અને જો હિન્દુઓને એક સંદેશો આપે છે કે ગાય પવિત્ર માતા છે અને ગાય પવિત્ર છે, તો Gujarat મારું ભારત સરકારની અંદર એક જ રજૂઆત છે કે તમે પણ કેમ ગાયને રાષ્ટ્રીય માતા જાહેર નહીં કરી શકતા?
તાજેતરમાં જે જે રાજ્ય સરકાર માટે મહારાષ્ટ્રએ જે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે છે એ મુજબ Gujarat સરકાર પણ ગાય માતાને રાજ્ય સરકાર રાજ્ય માતાનો દરજ્જો આપે અને સમગ્ર ભારતમાંથી ગૌવંશ અને ગૌ માતાની કતલ બંધ થાય એ માટેની મુવમેન્ટ ભગવાન શ્રી શંકરાચાર્ય જે ચલાવી રહ્યા છે એ આગામી સોળ તારીખે અમદાવાદ ખાતે ગૌ સંમેલન મળી રહ્યું છે. એમાં લાગણી અને માંગણી સંતોષાય અમારી, એ મુજબ અમે આગળ વધીશું.